મહીસાગર જિલ્લામાં મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે અંદાજિત રૂપિયા 39.91 કરોડના ખર્ચે નવા 66 કેવી સબસ્ટેશનોનું લોકાર્પણ કરાયું. સંતરામપુર તાલુકામાં 14.93 કરોડના ખર્ચે નિર્માણ પામનાર 66 કેવી આંબા સબસ્ટેશન ઈ ભૂમિપૂજન કરવામાં આવ્યું. જ્યોતિગ્રામ યોજના દ્વારા દરેક ગામમાં વીજળી પહોંચાડવાની પ્રતિબદ્ધતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી તરીકે શરૂ કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ છેવાડાના દરેક ગામોમાં વીજળી પહોંચાડવામાં આવી. મહીસાગર જિલ્લામાં 66 કેવીના ચૂથાના મુવાડા સબસ્ટેશન, મુનપુર બસ સબસ્ટેશન, બટકવાડા સબસ્ટેશન અને જનોડ સબસ્ટેશન લોકાર્પણ, આંબા સબસ્ટેશન ઈ ભૂમિપૂજન કરાયું. ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડ દ્વારા મહીસાગર જિલ્લામાં અંદાજિત 54 કરોડના ખર્ચે 66 કેવી સબસ્ટેશન લોકાર્પણ અને ભૂમિપૂજન કાર્યક્રમ કડાણા દીવડા કોલીની ખાતે કેબિનેટ કક્ષાના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સના મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને અને કેબિનેટ કક્ષાના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયું. આ પ્રસંગે કેબિનેટ કક્ષાના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સના મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે જ્યોતિગ્રામ યોજના દ્વારા દરેક ગામમાં વીજળી પહોંચાડવાની પ્રતિબદ્ધતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી તરીકે શરૂ કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી આપવાનું શરૂ કર્યું છે, જેથી રાત્રિ સમયે પડતી અનેક સમસ્યાનો અંત આવ્યો. હાલમાં ગુજરાતના દરેક ગામોને દિવસ દરમિયાન વીજળી મળે છે. વધુમાં તેમણે ઉમેર્યું કે સરકાર દ્વારા વીજળી કનેક્શન માટેના નિયમો સરળ બનાવવામાં આવ્યા છે. હવે સાતબારમાં જેનું નામ હોય અને જેની પાસે બોર હોય તેને અન્ય સગાની મંજૂરી વિના પણ વીજ કનેક્શન મળી શકે છે. ખેડૂતોને તાત્કાલિક ધોરણે ખેતીવાડી માટે વીજ કનેક્શન આપવામાં આવે છે, જેમાં આદિવાસી વિસ્તારના ખેડૂતોને પ્રાધાન્ય મળે છે. ઘર માટે વીજ કનેક્શન મફત આપવામાં આવે છે. આ પ્રસંગે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું કે પહેલાના સમયમાં વીજળીની અનેક સમસ્યાઓ હતી, તેની સામે હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ છેવાડાના દરેક ગામોમાં વીજળી પહોંચાડવામાં આવી છે. આજે જિલ્લામાં 54 કરોડના ખર્ચે બનેલા નવા 66 કેવી સબસ્ટેશનો લોકાર્પણ અને ભૂમિપૂજન થકી અનેક ગામડાઓમાં વીજળીની સમસ્યાનો અંત આવશે અને વીજળી 24 કલાક ઉપલબ્ધ રહેશે. આ પ્રસંગે મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથાર અને બાલાસિનોર ધારાસભ્ય માનસી ચૌહાણે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. આજરોજ મંત્રી કનુભાઈ દેસાઈ અને ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના હસ્તે સંતરામપુર તાલુકામાં અંદાજિત 6.94 કરોડના ખર્ચે નિર્માણ પામેલ 66 કેવી ચુથાના મુવાડા સબસ્ટેશન, કડાણા તાલુકામાં અંદાજિત 11.43 કરોડના ખર્ચે નિર્માણ પામેલ 66 કેવી મુનપુર સબસ્ટેશન લોકાર્પણ, સંતરામપુર તાલુકામાં અંદાજિત 11.97 કરોડના ખર્ચે 66 કેવી બટકવાડા સબસ્ટેશન લોકાર્પણ, બાલાસિનોર તાલુકામાં અંદાજિત 9.57 કરોડના ખર્ચે 66 કેવી જનોડ સબસ્ટેશન લોકાર્પણ અને સંતરામપુર તાલુકામાં 14.93 કરોડના ખર્ચે નિર્માણ પામનાર 66 કેવી આંબા સબસ્ટેશન ઈ ભૂમિપૂજન કરવામાં આવ્યું.
આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ નંદાબેન, જિલ્લા કલેક્ટર અર્પિત સાગર, જેટકો MD Upendra Pandey, Bharuch additional chief ઇજનેર પન્નાબેન, જેટકો ટીમ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર લીલાભાઈ પરમાર.
આજે બાલાસિનોર એસટી ડેપો દ્વારા, એટલે કે ગુજરાત સરકાર દ્વારા, આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જેમની પાસે આ વાહન વ્યવહાર ખાતું છે ને આપણા હર્ષભાઈ સંઘવી એ પૂરું વાહન વ્યવહાર વિભાગ એ સંભાળે છે અને એમાં આખા રાજ્યની અંદર દરેક એસટી ડેપોમાં બસો નવી આપી અને નવી બસ આપી. આખા ગુજરાતમાં કાર્યક્રમ થયો છે. ગઈકાલે પણ લગભગ પૂરા ગુજરાતમાં થયો. ત્યારે આજે આપણે ગઈકાલે થોડું સચિવાલય કામથી રોકાયેલા હતા, એટલે આજે આપણા ડેપો મેનેજર શ્રી પટેલ સાહેબને કીધું હતું કે આવતીકાલે રાખો. આજે સવારે 9 વાગે કડાણા પણ આવો જ એક કાર્યક્રમ, જે સબ કે 66 કેવી સબ સ્ટેશન ઉર્જાના, એ આપણા ઉર્જા મંત્રી ત્યાં કડાણા દીવડા આવ્યા હતા અને ચાર સબસ્ટેશનનું ત્યાં લોકાર્પણ કર્યું. એ જ રીતે આજે 2 વાગે અહીંયા બાલાસિનોર ખાતે નગરપાલિકાના પ્રમુખશ્રી, નગરપાલિકાના ઉપપ્રમુખશ્રી, બધા સભ્યો, શહેરના ભાજપના આપણા આગેવાનો, મંડળ પ્રમુખશ્રી, મહામંત્રી શ્રી ઉદયસિંહભાઈ ભાઈ, આપણા પત્રકાર અને મંડળ પ્રમુખ છત્રસિંહભાઈ અને બધા જ પદાધિકારીઓ અહીંયા જ્યારે ઉપસ્થિત છે ત્યારે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અહીંયા ચાર બસો જે જવાની એ બાલાસિનોર ધરમપુર એ વ્યવસ્થિત જશે કાયમ દક્ષિણ ગુજરાતમાં, જ્યાં આપણા દક્ષિણ ગુજરાતમાં આજે જ જે ઉર્જાને નાણામંત્રી એ દક્ષિણ ગુજરાતના છે, આપણા પાટીલ સાહેબ પણ એ દક્ષિણ ગુજરાતના છે. ત્યારે એમ બીજી બસ એ મોરબી ગાંગરડી જવાની, ગાંગરડી એટલે કે દાહોદથી આગળ ત્યાં જવાની અને બીજી બે બસની આયોજન મોરબી, હા, એ રીતે આયોજન કરતા રહેજો.
મોરબી.
હજુ કેટલીક બસોની શરૂઆત છે, માગણી પણ કેટલીક છે ને વ્યવસ્થિત થાય એ આપણે જરૂરી છે. આ વિસ્તારના જે ભાઈ બહેનો છે, મુસાફરો છે, ખેડૂતો છે અને એ બધાને આનો લાભ મળે એટલા માટે થઈને આપણે આ કામ કરવાનું છે. મિત્રો, પડોશી જે રાજ્યો છે, એક બસની અહીંયા ઝાલોર બસની ચર્ચા થઈ. અઠવાડિયાથી અમારા ધ્યાને આવ્યું છે કે ભાઈ, એ બાજુના જે કંઈ રાજસ્થાનના જે ભાઈઓ હોય છે, અહીંયા કેટલાક દીકરા દીકરીઓ ભણતી હોય અમદાવાદમાં, વડોદરામાં, ખેડૂતો અથવા વેપારીઓ અહીંયા વેપાર કરતા હોય અથવા બીમાર માણસો હોય. મારા ઘણા એવા મધ્યપ્રદેશના કેટલા મિત્રો ઘણી વખત ફોન કરે, વડોદરા હોસ્પિટલ હોય કે અમદાવાદ, એ ગુજરાતમાં સારી સેવા થાય છે, સારી હોસ્પિટલો છે, સારી કોલેજો છે ભણવા બાળકોને, એટલે આ બધી વ્યવસ્થાના ભાગરૂપે આજે આપણી રાજ્ય સરકાર એટલે કે ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા મુખ્યમંત્રી શ્રી, વાહન વ્યવહાર મંત્રી અને એમની સાથે જે ગૃહમંત્રી જેઓ પણ પૂરું ખાતું વાહન વ્યવહારે સંભાળે છે, ખૂબ જ ઉત્સાહિત છે ભાઈ આપણા સંઘવી સાહેબ. ત્યારે આ રીતે આ બસનું આયોજન કરેલું છે. બસ આપણી સંપત્તિ છે અને બસની પણ આપણે જાળવણી રાખીએ, એની કેળવણી રાખીએ, ધ્યાન રાખીએ અને એ રીતે દરેક ગામે આનો લાભ મળે એ રીતે આપણે આ મુસાફરોને એ આપણે કામ કરવાનું છે. વિશેષ કહેતો નથી. અત્યારે સતત કાર્યક્રમો હોય છે અને એમાં આપ બધા શહેરમાંથી પણ બધા આગેવાનો, ગામડામાંથી પણ બધા આગેવાનો અહીં ઉપસ્થિત છે, ત્યારે બધાનો અને ખાસ કરીને ડેપો મેનેજર અને એમની ટીમ એ પણ ઉત્સાહી છે. આ ટીમ ઉત્સાહી છે, સ્થાનિક છે, આજુબાજુના છે, એ પણ પોતાનું જ આ તંત્ર છે, પોતાની જ આ વ્યવસ્થા છે, એ રીતે દરેક મુસાફરોને સગવડ આપી રહ્યા છે. એવી કોઈ ફરિયાદ આવી નથી. ત્યારે જાળવી રાખજો અને સ્વચ્છતા રાખજો, કારણ કે આપણી સરકાર તો સ્વચ્છતામાં વિશેષ માને છે અને એ રીતે આ ડેપોમાં સ્વચ્છતા પૂરેપૂરી રહે એ આપણે ધ્યાન રાખવાનું છે. વધારે કંઈ કહેતો નથી, પણ આજે અહીં મળવાનું થયું અને એક દિવસ લેટ કર્યો કાર્યક્રમ. ગઈકાલે અમારે સચિવાલય એવું કામ હતું જે જરૂરી હતું, એટલા માટે ડેપો મેનેજર સાહેબે કીધું કે આવું એક જ દિવસ રાખવાનું. આજે એ કામ થયું. જનોડનું પેલું સબસ્ટેશનનું ત્યાં કડાણાથી થયું. 3 બીજા સબસ્ટેશન 66 કેવીના એ ઉર્જા મંત્રી આપણા ભાઈ કનુભાઈ દેસાઈ સાહેબ જેઓ નાણામંત્રી પણ છે અને શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર આદિજાતિ મંત્રી એ પણ હતા અને બધા જ આપણા પદાધિકારીઓ ભાજપની ટીમ પણ ત્યાં જ. ત્યારે વધારે વાત ના કરતો, અહીંયા થોડી વાર અડધો કલાક હાજર રહ્યા શહેર અને ગામડાના બધા આગેવાનો, ત્યારે ફરીથી આપને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું હાજરી આપ્યા બદલ. અને ડેપો મેનેજરને એમની ટીમે જે બધાનું સ્વાગત કર્યું એ બદલ એમનો પણ આભાર માનું છું.